જીવનમાં પાણીનું કેટલું મહત્વ છે તે જાણવું હોય તો ધાનેરા તાલુકાના સરહદી ગામડાની મુલાકાત લેવી જરૂરી બની જાય છે. ધાનેરા તાલુકાના સરહદી ગામડાઓમાં રહેતા પરિવારો ટેન્કર દ્વારા પાણી મેળવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આજના સમયની ગંભીર સમસ્યા હોય તો તે પાણીની સમસ્યા છે. પાણી વિના જીવન અસંભવ છે. આજે વિશ્વ જળ દિવસ છે. આજના દિવસનો ઉદ્દેશ્ય છે કે પાણીનો બગાડ ઓછો કરવો અને જળનો સંગ્રહ કરવો. જોકે ધાનેરા તાલુકાના મોટાભાગના ગામડામાં ભૂગર્ભમાં પાણી ના હોવાના કારણે લીલોછમ વિસ્તાર વિરાન અને રણ જેવો બની ગયો છે. ધાનેરા તાલુકાની રજૂઆત કરી રહી છે કે સિંચાઈના પાણીની વ્યવસ્થા સરકાર કરી આપે. જોકે સ્થાનિક નેતાગીરી એટલી હદ સુધી નકામી થઈ ગઈ છે કે જાહેર આયોજનમાં પણ સિંચાઈની માંગણી નેતાઓ આગળ કહેવામાં પણ ડરી રહી છે, જેના કારણે ધાનેરા તાલુકાના ખેડૂતો હવે પોતાની જમીન છોડીને અન્ય ગામ કે શહેર તરફ વળી રહ્યા છે. ધાનેરા તાલુકાના એડાલ, તાલેગઢ, વાસણ, સિયા, જનાલી સહિતના અનેક ગામોમાં પરિવારો પાણીની સમસ્યાના કારણે ખેતી તો નથી થઈ રહી, પણ પશુપાલનનો વ્યવસાય કરી ઘર પરિવારો અને બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. ટેન્કર દ્વારા ગામમાંથી કે અન્ય જગ્યાએથી પાણી લાવી જીવન જીવી રહ્યા છે. આંખોની સામે મસ્ત મોટી ખેતીલાયક જમીન પડી છે, પણ પાણીના હોવાના કારણે નજીવા પશુઓ રાખી જીવન જીવી રહ્યા છે.
પાણીની પૂરી સમસ્યા છે. પાણી વગર કોઈ ચાલે એમ નથી અને ટેન્કર લાવીને ગામથી પાણી પૂરું કરીએ છીએ. અને એક ટેન્કરનું 700-800 રૂપિયા ભાડું થાય. દિવસના 2 ટેન્કર પાણી જોઈએ, 1500 રૂપિયાનો ખર્ચો થાય છે. અને આ માલ ઉપર બધું ચાલે છે, પણ પાણી વગર કોઈ સમસ્યા એવી જોવા મળતી નથી. પાણીની મોટી સમસ્યા છે. પીવા માટે પણ પાણી હોય મળતું નથી અને આ પાણી વગર ચાલે એમ લાગતું નથી. અને આ માલ અને પશુઓ કેવી રીતે અમારે જીવાડવા, પીવા માટે પાણી પણ મળતું નથી.
હા, કેટલા વિસ્તારમાં આ લોકો ટેન્કર ઉપર નિર્ભર છે? કેટલા,
આ લગભગ પૂરા 3-4 કિલોમીટર માટે કોઈ જગ્યાએ પાણી મળતું નથી.
ક્યાંથી લાવવું પડે પાણી પછી?
ગામના પંચાયતમાંથી પાણી લાવવું પડે, એને એક ટેન્કરનું 700-800 રૂપિયા ભાડું લાગે અને એ રીતે અમારે પૂરું કરવું પડે.
દિવસમાં કેટલું પાણી જોઈએ એમ?
દિવસમાં 1500 રૂપિયાનું પાણી જોઈએ, લગભગ 2 ટંકર એવું પાણી જોઈએ.
હા.
આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટેનું મતદાન થવા જઈ રહ્યું છે. ઉમેદવારો સ્થાનિક નેતાઓ સાથે પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ધાનેરાના સરહદી વિસ્તારમાં રહેતા પરિવારોની મુલાકાત રાજકીય નેતાઓ લઈ નથી રહ્યા. યુવાનો, આગેવાનો સૌ કોઈ પાણીની સમસ્યાની રજૂઆતનો અંત આવે તેવી માંગ કરી રહ્યા છે. જલ દિવસ પર સ્થાનિક યુવાનો પોતાની વેદના આક્રોશ સાથે રજૂ કરી રહ્યા છે કે નલ સે જલ યોજનામાં પણ ગેરરીતિ થતા લોકોના ઘર સુધી પીવાનું પાણી પણ પહોંચ્યું નથી. બીજી તરફ પાડોશી થરાદ અને ડીસા તાલુકાના ગામોના તળાવો નર્મદાના પાણીથી ભરાઈ રહ્યા છે, તો ધાનેરા તાલુકામાં ખેડૂતો પીવાના પાણી માટે પણ ટેન્કર પર આધારિત છે. શું આ વેદના અને રજૂઆત નેતાઓને ધ્યાને નહીં આવતી હોય?
ધાનેરા તાલુકામાં પણ 10 વર્ષે પાણી પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો થઈ જાય છે, જેમાં સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટ માલામાલ થઈ જતા હોય છે. પણ યોજનાઓ કેટલી સાર્થક થાય છે એ આ અહેવાલ ઘણું બધું કહી જાય છે. વિશ્વ જળ દિવસ પર ધાનેરા તાલુકાની પ્રજા પાણીની માંગ કરી રહી છે.
હવે 22 માર્ચ વિશ્વ જળ દિવસની ઉજવણી આપણી સરકાર કરવા જઈ રહી છે, ત્યારે અમે અમારી વેદનાઓ એ સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ કે આ વિસ્તારની અંદર ધાનેરા આખો તાલુકો કે જેની અંદર લગભગ 100 જેવા ગામડા છે, એની અંદર પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે અને આગળ લોકસભાની ચૂંટણી પણ છે, તો અમારા વતી એમને વિનંતી પણ છે અને એક અમારો આક્રોશ પણ છે કે અહીંયા પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી અને જો સરકાર ઈચ્છે તો એ પાણી આવી શકે એમ છે. આપણા નેતાઓને પણ અમારી અપીલ છે કે તમે ખાલી વાયદા ખાતર વાયદા ન કરો અને પાણીનું એક ચોક્કસ સોલ્યુશન લાવો એવી અમારી આશા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા પૂરા બધી જે જમીન છે એ વેરાન જમીન થયેલી પડી છે. લોકોને પીવા માટે પાણી નથી મળતું તો એ પંચાયતમાં જઈ અને 700થી 800 રૂપિયાનો ખર્ચ કરી અને એમણે પાણી લાવવું પડે છે. એ શું કરે, એમના માટે જીવન જીવાડવું એ અનિવાર્ય છે. શું કરે બિચારા, એમના માટે એના સિવાય કોઈ ઉપાય નથી, જળ સિવાય કોઈ વસ્તુ નથી. એક વખત જમવા વગર ચાલી શકે પણ જો પાણી ના હોય તો માણસ આખો દિવસ જીવી શકે એમ નથી. તો અમારી એ અપીલ છે જે ગણે એ સરકાર અને આ લોકસભાની ચૂંટણી અને જે ઘર ઘર નળથી જળની જે વ્યવસ્થા હતી એનું પણ શું થયું એ અમને ખબર નથી. એ ક્યાંક ને ક્યાંક પાઇપ પણ નખાયેલા છે પણ એમના અંદર પાણી તો શું હવા પણ નથી આવતી અને એ બધું બુરેલું એમને એમ પડ્યું છે.
અમારો વિસ્તાર આખો ટેન્કર ઉપર નિર્ભર છે અને ટેન્કર દ્વારા પાણી લાવીને પીવામાં આવે છે. પાણીની અમારે વિકટમાં વિકટ પરિસ્થિતિ છે. પાણીની બહુ જ વિકટ પરિસ્થિતિ છે. પાણી સિવાય અમારો કોઈ નિકાલ જ નથી. બીજો અમે પાણી પણ લાવવું તો ક્યાંથી લાવવું? પંચાયતમાં પણ પાણી કોઈક દિવસ નથી આવતું, ત્યારે પાણીની બહુ જ તકલીફ હોય છે. અમારો
કેવી રીતે પરિવાર કેવી રીતે નિર્ભય થાય છે, એના ઉપર ચાલે છે?
પરિવાર બધું પશુપાલન ઉપર ચાલે છે અને પશુપાલન પાણી નથી હોતું તો પશુપાલન ક્યાંથી કરવું?
હા. હા.
પશુપાલનની બહુ જ વિકટ પરિસ્થિતિ. પશુપાલન કરવું કે અમારે પાણી લાવવું, ક્યાંથી ક્યાંથી પૂરું કરવું? અને બીજું કોઈ ધંધો નથી અમારી જોડે કે ખેતી સિવાય. ખેતીમાં પાણી છે જ નહીં, અમે ખેતી ક્યાંથી કરવી? ચોમાસુમાં અમે પાણી રોકીએ, પણ પાણી રોકવું તો કઈ રીતના? પ્લાસ્ટિક પણ સરકાર આપતી નથી, ચોકડીઓ ખોદેલી છે. પણ સરકારમાં કોઈક ને કંઈક વિકટ પરિસ્થિતિ છે કે અમારા સરકારની અમને માહિતી નથી કે શું કરે સરકાર.
શું?